મારે રાહુલ ગાંધીનો વિરોધ નથી કરવો, એની વાત સાચી છે, એની ઉપર સોલ્યુશન શું? પછી એક રાહુલ ગાંધીએ ખૂબ સારી વાત કરી કે પા અહીંયા તો કેટ કેટલું થતું હોય છે કે ગામડે આપ્યા હોય, પછી સિટીમાં આપીએ, બંને જગ્યાએ એના નામ પણ બોલતા હોય સીએમનું. એકથી દસ તારીખમાં તમારે કાંઈ પણ પ્રશ્ન હોય ને એ સોલ્યુશન થઈ જશે. તમે એકવાર ત્યાં જાઓ. ગજબ નાક ચાલી રહ્યું છે દેશમાં, એટલા મૂર્ખાઓ છે ને તો હા વાહિયાત પ્રશ્નો ઉઠાવ ઉઠાવ કરે પણ એનું નિરાકરણ માટે કાંઈ જ નહીં કરે. રામ રામ દોસ્તો. રાહુલ ગાંધી બહુ મોટો એટમ બોમ્બ ફોડીશ આવી બધી હવા બનાવતો હતો દોસ્તો. તો પછી મને એમ કે હું એટમ બોમ્બ ફોડશે હવે આવી રહ્યો, પણ નાના છોકરાઓને તો હું ફટાકડી ફોડે તો એને તો એમ લાગે કે હું એટમ બોમ્બ ફોડું છું. તો પછી એણે ફોડી નાખ્યું એ ફટાકડી કે વોટ ચોરી થાય છે અને સાબિતી આપી, સાત ફૂટ ઊંચા કાગળિયા બતાવ્યા, ઇલેક્શન કમિશન પાસેથી એ બધો ડેટા માગતા હતા તો એમણે આપ્યો, પણ સોફ્ટ કોપી ના આપી અને એ બધો ડેટા એવી રીતે આપ્યો અને આવું બધું એણે બધું બતાવ્યું. અને એ કે મને છ મહિના લાગ્યા આ બધું અમારી ટીમને આ બધું ડેટામાંથી પછી આવા કન્ક્લુઝન પર પહોંચતા છ મહિના કાઢ્યા. બોલો, હવે તને સોફ્ટ કોપી ના આપી, હાર્ડ કોપી આપી, તો હાર્ડ કોપીની તારે સોફ્ટ કોપી બનાવવાની પહેલાં હતી, તો તું પછી ખાલી એક એક ખાલી સવાલો પૂછે ને કે આમાંથી એસોર્ટ કરી નાખો આમ કે કેટલા ડુપ્લિકેટ છે, કેટલા આવા છે તેવા છે, બધું તમારે સરળ થઈ જાત. પણ હવે કોણ, હવે મૂર્ખાઓ સામે આપણે મગજમારીમાં નથી પડવું. અમુક લોકો એને કહે છે કે વોટ ચોરી નથી થતી એવી બધી દલીલો કરે છે, પણ હું એ બધાને પણ કહીશ કે વોટ ચોરી થાય છે એ સ્વીકારી લો ને ભાઈ. રાહુલ ગાંધી કહે છે ને એ વાત સાચી જ છે. મને પહેલી વખત રાહુલ ગાંધી એ કોઈ વાત કરી હોય ને તો આપણને એમ લાગ્યું કે ના, આ પહેલી વખત કાંઈક કાંઈક સારું બોલ્યો છે, કાંઈક વ્યવસ્થિત કાંઈક સવાલ ઉઠાયો છે. પણ એ પાછો ઉઠા અઠવાડિયાથી મેં કીધું આનું તો સોલ્યુશન ઉપર તરત વાત આવી જશે, પણ રોજ નવા નવા નાટક આવે. સુપ્રીમ કોર્ટે તો એમ કીધું કે કૂતરાઓને પકડો, અને બીજી વાર ખબર નહીં સંયોગ હશે કે શું હશે, પોલીસની વાનમાં આ બધા પ્રિયંકા અને રાહુલ ને આ બધા દેખાણા, જ્યારે સુપ્રીમ કોર્ટે એ કૂતરાઓને પકડવાનું કીધેલું હતું. પણ જે હોય સંયોગથી સાચું બનતું હોય ખોટું બનતું હોય ભગવાન જાણે, પણ મારે રાહુલ ગાંધીનો વિરોધ નથી કરવો, એની વાત સાચી છે, એની ઉપર સોલ્યુશન શું લોકો એ નથી વાત કરતા. હાવ ઇઝી સોલ્યુશન છે. મેં કીધું આટલું ઇઝી સોલ્યુશન છે તો એ સોલ્યુશન ઇલેક્શન કમિશન ઇમ્પ્લિમેન્ટ કરી નાખો, વાર્તા પતે. એ ઇઝી સોલ્યુશન કોઈને કોઈની પાસે હજુ સુધી મેં સાંભળ્યું જ નહીં, આટલા દિવસથી હું જોઉં છું કોઈ એ વાત ઉપર આવતું નથી કે હા ચાલો વોટ ચોરી થાય છે તો એને રોકવા માટે શું કરશું. તો એની ઉપર જ હું ડાયરેક્ટ તમને કહી દઉં કે આપણે ખબર છે ને એ લીટી કરેલી હોય કે તમે વોટ આપ્યો છે તો સેલ્ફી લેતા હોય છે લીટી કરેલી વાદળી કલરની, તો આ શું કામ છે? એ લીટી સેલ્ફી પાડવા માટે છે? એ લીટી વોટ ચોરી રોકવા માટે છે કે જેથી કરીને તમે બીજી વખત વોટ ના આપી શકો. પણ આજે જ્યારે ફેવિકોલ ને આવું બધું સરળતાથી મળી જતું હોય, એવા કેમિકલ મળી જતા હોય, ત્યારે આ વસ્તુ હેક કરવી હાવ ઇઝી છે. તમે ગમે એટલી એવી લીટીઓ પાડો ને કે જાય નહીં એવી છે સહી ને આમ તેમ, તો એ બધું જતું રહે. ફેવિકોલ લગાડીને હું ગયો હોય અહીંયા લીટો મારે તરત હું આમ કરું તરત નીકળી જાય. એટલે આ હેક કરવું હાવ ઇઝી છે. એટલે આ વોટ ચોરી થાય છે. વોટ ચોરી રોકવા માટે જે પગલાં છે ને એ કારગર નથી આજના જમાનામાં, એકવીસમી સદીમાં. એ લીટી એ સેલ્ફી પૂરતી રહી છે એ લીટી, બાકી એનું કોઈ જ જરૂર જ નથી એ વસ્તુની. એટલે જ વોટ ચોરી કોઈને બીજી વખત એવો ટાઈમ જ ના હોય કે આપવા જાય, બીજી વાર કોઈ આ બૂથમાં જાય, પછી પેલા એ એના કાર્યકર હોય કે એના વિચારધારાવાળા હોય કે આ પૈસાથી લોકો જાય, બાકી કોઈ રીતે કોઈ બીજી વખત હું એક વખતે આપવા નથી જતા તો બીજી વખત કે ત્રીજી વખત કે પાંચ વખત પાંચ પાંચ બૂથમાં કોણ જવાનું હતું? એટલે એ વસ્તુ શકે ને. પણ આપણે માની લઈએ રાહુલ ગાંધી સાથે આપણે કોઈ આર્ગ્યુમેન્ટ નથી કરવી, મૂર્ખાઓ સાથે આપણે કોઈ આર્ગ્યુમેન્ટમાં પડવું નથી. એણે જે વાત કરી એ જેન્યુઇન છે, એ સ્વીકારી લો કે એક લાખ થાય છે, એક લાખ વોટ ચોરી થઈને આમ થઈને એ બધી હંબગ વાતો છે, પણ આપણે માની લઈએ કે વોટ ચોરી થાય છે. એનું કારણ શું છે કે આ લીટી હવે કારગર રહી નથી. તો શું કરવું જોઈએ? ડિજિટલ એન્ટ્રી કરો, જે વોટિંગ આપવા આવે એની ડિજિટલ એન્ટ્રી, થંબ લો અને મોઢાનું એ લઈ લો, જેમ કેવાયસી કરે છે, બસ કેવાયસી સિસ્ટમ જ કરવા જેવી છે અને એનાથી કોઈ વોટ ચોરી નહીં થાય. એક બૂથમાં જાય પછી બીજા કોઈ બૂથમાંથી જ જાય, એ બધું જ પકડાઈ જાય તરત જ. એવા સાયરન વાગવા માંડે કે આ બીજી વખત આવ્યો, ડિજિટલ એન્ટ્રી હોય તો ખબર પડી જાય. અહીંયા તો કેટ કેટલું થતું હોય છે કે ગામડે આપી આવ્યો હોય, પછી સિટીમાં આપીએ, બંને જગ્યાએ એના નામ પણ બોલતા હોય. એટલે વોટ ચોરી થવા માટે તમે એટલું ડિજિટલ જે ડિજિટલાઇઝેશન જેટલું વોટ મશીનમાં કર્યું ને એટલું આમાં નથી કર્યું. આ વસ્તુમાં પણ કરવાની જરૂર હતી કે કેવાયસી કરો એટલે કોઈ ઝંઝટ જ નહીં. પછી એક રાહુલ ગાંધીએ ખૂબ સારી વાત કરી કે પાંચ વાગ્યા પછી ભયંકર વોટિંગ બતાવ્યું એમ, બહુ વોટિંગ એટલું બધું હતું નહીં પણ બતાવ્યું કે આટલું બધું વોટિંગ થઈ ગયું પાંચથી સાડા પાંચમાં ને એમ. તો એ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન ડિજિટલ એન્ટ્રી. એક એક સેકન્ડનો પરફેક્ટ ડેટા મળશે કે પાંચ વાગે કેટલો થયો, પાંચ ને પાંચ મિનિટે કેટલો થયો, પાંચ ને પાંચ મિનિટ ને પંચાવન સેકન્ડે કેટલો થયો, આ બધું જ દેખાય તરત જ. ડિજિટલ એન્ટ્રી હોય અને બધી ભેગી થાય એક જગ્યાએ એટલે બધું ખબર પડે. ડાયરેક્ટ વેબસાઇટ ઉપર જ દેખાય કે આટલા વોટ પડે, આટલા વોટ પડે, આટલા વોટ પડે. કોઈને કોન્સ્ટિટ્યુશન વાઇઝ જોવું હોય ને તોય દેખાય કે આટલા ટકા વોટ આ આ કોન્સ્ટિટ્યુન્સીમાં થયું. બધું પરફેક્ટલી ડાયરેક્ટ જ દેખાય, એટલું ટ્રાન્સપરન્ટ થઈ જાય. એક જ વસ્તુ કરો તરત. અને આ કેવાયસી કંઈ રોકેટ સાયન્સ છે નહીં. હા, મોબાઈલની દુકાનોવાળા પણ એવું મશીન રાખે છે, તો એક મશીન મૂકી દો કે આમ માણસ તો માણસ મશીનની ત્યારે જરૂર પડે કે આપણી પાસે માણસ ના હોય. ઇલેક્શન કમિશનને આ જે સરકારી કર્મચારી બેહાડ્યો હોય લીટી કરવા, એ લીટી કરો રાખવી હોય તો ભલે, તો એ પેલા કોંગ્રેસના ને એ બધા જે હોય છે ત્યાં બૂથ એજન્ટો એને પકડાઈ દો એ સહીનો મારવાનું, અને તમે જે સરકારી કર્મચારી એની પાસે કેવાયસી કરાવડાવો, ડાયરેક્ટ થંબ લઈ લે અને મોઢાનું ફોટો લઈ લે કે રેટિનાનું લઈ લે અને પછી વોટ આપવા મોકલે. સિમ્પલ છે. પણ આખું ગામ ગાંડું કર્યું, અઠવાડિયા બે અઠવાડિયા થઈ ગયા, આખું સંસદ ઊંચી કરી, હોહા કરી. આ બધું કરવાનું જ નથી, સોલ્યુશન ઉપર પહોંચી જવાનું છે. કદાચ આ લોકો કોર્ટમાં જશે તો બી શું થશે? કોર્ટ બી કોઈ સોલ્યુશન આપશે કે હા ભાઈ તમારી વાત સાચી છે કે ખોટી, કે પછી કે આવું કંઈ થતું નથી એવું કહેશે. બેમાંથી એક વસ્તુ થશે ને. આ આગળ પણ હેક થાય છે, હેક થાય છે કરતા ગયા હતા તો વીવીપેટ મુકાવડાવી દીધું, વીવીપેટ ફરજિયાત કરી નાખ્યું, વીવીપેટ મશીન.
એની પણ ગણતરી કરજો. આ રીતની બધી સિસ્ટમો આવી ગઈ. તો શું છે, હેક થાય છે એ વાત તો આ વખતે રાહુલ ગાંધીએ કરી જ નહીં, એટલે હવે તો માની લેવાનું ને કે હેકિંગ થતું નથી. બસ હવે આ આ રીતે પણ મેન્યુઅલી આ રીતે છેડછાડ થાય છે એમ એનું કહેવું છે. તો એ મેન્યુઅલ પણ ડિજિટલ એન્ટ્રીથી ખતમ થઈ જાય. તો ઇલેક્શન કમિશનને પણ તમે રાહુલ ગાંધીના જેટલા પણ છે, રાહુલ ગાંધી પણ સમજદાર વ્યક્તિ દેખાશે, આટલું ખાલી સોલ્યુશન આપી દેશે ને અને એ ઇમ્પ્લિમેન્ટ કરાવી દેશે તો રાહુલ ગાંધી સોલ્યુશન માટે અને સારો એક નેતા તરીકે એની થોડીક છાપ ઉપસશે. ખાલી ચોરી કરી ઉઠાવો ઉઠાવ ઉઠાવ કરી કરીને બેડા તોડી નાખશો બધાના, પ્રશ્નો ઉઠાવ ઉઠાવો પ્રશ્નો ઉઠાવો, એમાં ને એમાં બધાને કમરના બધા મણકા ખસી જશે કોંગ્રેસ ચમચાઓના તો. એટલે એ બહુ પ્રશ્નો ના ઉઠાવડાવશો, સોલ્યુશન ઉપર વાત કરો. સોલ્યુશન શું? પ્રશ્નો બધાને ખબર છે, આવા પ્રશ્નો છે તે પ્રશ્નો છે, સોલ્યુશન શું? તમે સમજદાર વ્યક્તિ હોવ ને તો તમારે સોલ્યુશન ઉપર વાત કરાય, બાકી તો તમારે કરાય જ નહીં. મૂર્ખાઓનું કામ જ છે પ્રશ્નો ઉઠાવો ઉઠાવો, ખાલી ખોટું વાતાવરણ દોડવાના એ ધંધા છે. પ્રશ્નોનું સોલ્યુશન શું? આ હમણાં જ પેલો ગોપુ ચાલુ કર્યું છે, મને ઈમેલ મોકલો, મને ઈમેલ મોકલો. હાવ સિમ્પલ સીએમનું છે, સીએમને તમે લખી શકો, એનું સ્વાગત કરીને કંઈક છે સીએમનું. એકથી દસ તારીખમાં તમારે કાંઈ પણ પ્રશ્ન હોય ને એ સોલ્યુશન થઈ જશે. તમે એકવાર ત્યાં જાઓ, આનાથી કંઈ સોલ્યુશન નથી થવાનું, એ ખાલી પ્રશ્ન ઉઠાવવાનો છે, ઉઠાવવાનો નથી. હવે એને યોગ્ય નિરાકરણ શું છે? પ્રશ્ન ઉઠાવવાથી તમારું સોલ્યુશન જ નથી થવાનું. તમારે જો પ્રશ્નનું નિરાકરણ જોતું હોય ને તો તમે ડાયરેક્ટ સીએમ સ્વાગત કરીને કંઈક છે, તો એમાં મારે આ હું આ ગઈકાલે જ કર્યું હતું ને એટલે મને ખબર પડી કે આ તો એકથી દસમાં જ એ લોકોનું ચાલુ હોય છે. તો હવે મારે એક પ્રશ્ન છે ને તો મારે એકથી દસમાં હું સોલ્યુશન એ કેવું કરે છે એ જોઈશું આપણે. એટલે હું એની ઉપર કહીશ કે હા ભાઈ આમાં કંઈ સોલ્યુશન નીકળી જાય છે સ્વાગતમાં, ત્યાં પ્રશ્નો તમે મોકલો તો તમારું સોલ્યુશન થઈ જાય છે. એવું મેં સાંભળ્યું છે કે થઈ જ જશે, એવું મને જે કહેવાવાળા અધિકારીઓ જ છે એ કે તમે આમાં મોકલજો ને તો તમારું સોલ્યુશન સો ટકા થશે. કારણ કે હું પ્રશ્ન એક છે ને મારે તો દોઢ મહિનાથી હું મથું છું ને તો નથી એ નિરાકરણ, હરામખોરો જે અંદર અધિકારીઓ ઘૂસી ગયા હોય ને કરવું જ ના હોય એ લોકો નથી કરતા. અને મારો પોતાનો પ્રશ્ન નથી, જાહેર હિતનો છે, તો જાહેર હિતના પ્રશ્ન પણ આ લોકો હરામખોરો નથી કરતા, હરખો સોલ્યુશન નથી કરતા. તો એ મને હમણાં જ જાણવા મળ્યું, એટલે નહીં તો થોડુંક વહેલા જાણવા મળ્યું હોત તો મેં લખી નાખ્યું હોત સ્વાગતમાં. તો એ સ્વાગતમાં હવે આપણે લખીશું એટલે ખબર પડશે. અને તમે બી ટ્રાય કરજો એકથી દસ તારીખમાં સ્વાગત કરીને છે કંઈક, એમાં એમાં ઓફલાઈન પણ થાય છે, ઓનલાઈન પણ થાય છે. ઓફલાઈનમાં કંઈક વાર હોય એમાં સીએમ ખુદ હોય છે અને અધિકારીઓ હોય છે અને આવું બધું બી સાંભળ્યું છે. તો તાલુકા લેવલનું પણ છે સ્વાગત, પછી જિલ્લા લેવલનું છે, ગ્રામ્ય લેવલનું છે, એ બધાનું એકથી દસ તારીખમાં એ લોકો પ્રશ્નો લેતા હોય છે અને નિરાકરણ પછી કરશે. એવી રીતનું વીસ દિવસ કદાચ નિરાકરણમાં કાઢતા હશે, એટલે એકથી દસમાં પ્રશ્નો લેતા હશે, આપણે માની લઈએ. એટલે આવતી એકથી દસમાં પણ હું આપીશ. એટલે પ્રોબ્લેમનું સોલ્યુશન ક્યાંથી થાય એમ છે ને ત્યાં જાઓ અને ત્યાં તમારો પ્રશ્ન મૂકો ને, બાકી ઉઠાવ ઉઠાવ કરવાથી કાંઈ નથી થવાનું. પ્રશ્નોને પ્રશ્નોને સોલ્યુશન ઉપર લઈ જાઓ. આ ઇલેક્શન કમિશન અને આ બધું આ બધું શું કામ આટલા ભવાઈ આટલી બધી નાટક ચાલતી હોય ને વિપક્ષ વિપક્ષ તો મૂર્ખું છે, પણ સત્તાવાળાને કે હા ભાઈ તારો પ્રશ્ન છે, ચાલો આવું સોલ્યુશન અમે હવે કરાવવા માટે ઇલેક્શન કમિશનને આપણે વિનંતી કરીએ. આટલું સીધું સિમ્પલ છે, એમાં તો ગામ ગાંડું કર્યું છે. ગજબ નાક ચાલી રહ્યું છે દેશમાં. એટલા મૂર્ખાઓ છે ને, તો હા વાહિયાત પ્રશ્નો ઉઠાવ ઉઠાવ કરે, પણ એનું નિરાકરણ માટે કાંઈ જ નહીં કરતા. આ જ સૌથી મોટી સમસ્યા, સૌથી મોટી આ જ છે કે એ પ્રશ્નનું સોલ્યુશન હું ટ્રક ઉઠાવવાની હતી તો સોલ્યુશન આ સરકારી કર્મચારીઓથી થયું નહીં, પ્રાઇવેટવાળાએ બે દિવસમાં ઉઠાવી દીધી. લો, સોલ્યુશન કરે છૂટકો થયો ને. પચીસ દાડા પેલા લોકોએ વિચાર વિચાર કર્યું, કોઈ સોલ્યુશન કર્યું નહીં. ફાઇલ આમથી આમ મોકલો, આ તન કોણ જવાબદારી લે એ પહેલાં તો હોય. તમે મોકલો કે આ ટ્રક ઉઠાવવાની છે તો ફલાણા વિભાગમાં ગયું હોય, પછી ત્યાંથી ત્યાં ગયું હોય કે અમારાથી નહીં થાય તો બીજે જાય, પછી કે આપણાથી તો નહીં છે કે પાપડે ભગાય. આવું આવું ડિસિઝન કરતા એ લોકોને કેટલા ત્રેવીસ ચોવીસ દિવસ થઈ ગયા કે હવે તો આપણાથી નહીં થાય આ વસ્તુ, પ્રાઇવેટવાળાને આપો. બોલો, આવું છે આ દેશમાં. ચાલો દોસ્તો, રાહુલ ગાંધીને ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ સારો એમણે મુદ્દો ઉઠાવ્યો અને એનું સોલ્યુશન એમણે ખુદને આપવું જોઈતું હતું. કદાચ એમના કોઈ ચમચાઓ સાંભળતા હોય તો એમને આ સોલ્યુશન આપી દો, તો એ હવે ઉઠાવડાવો, સોલ્યુશન ઉઠાવડાવો, તો એમને ક્રેડિટ મળશે સોલ્યુશનની બી. ચાલો ત્યારે રામ રામ દોસ્તો.